સચિવ પંદર લાખની લાંચ લેવાનો મામલો, આરોપી અધિક સચિવ દિનેશ પરમારના ઘરે તપાસ કરાઈ. ગાંધીનગર સરકારી મકાન પર તપાસ કરવામાં આવી. અધિક સચિવના બેંક એકાઉન્ટ લોકર ફ્રીઝ કરાયા. દિનેશ પરમાર બે હજાર ચોવીસમાં નિવૃત્ત થયા બાદ કરાર પર રખાયા હતા. અધિક સચિવ દિનેશ પરમાર હાલ ત્રણ દિવસના રિમાન્ડ પર છે.
gujarat સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં અગિયાર માસના કરાર ઉપર અધિક સચિવ તપાસ તરીકે ફરજ બજાવતા દિનેશ પરમાર લાંચ લેતા રંગે હાથે ઝડપાયા હતા. તેમની સામે કેસ દાખલ કરવામાં આવ્યો હતો અને તેમને ઓગણીસ તારીખ બપોરે ત્રણ કલાક સુધીના રિમાન્ડ મળ્યા હતા. આજે એસીબીની ટીમે અડાલજ ખાતે આવેલા સ્વર્ણિમ વાટિકા બંગલોના છત્રીસ નંબરના બંગલામાં કે જ્યાં તેમનું નિવાસસ્થાન છે ત્યાં તપાસ હાથ ધરી હતી. આ ઉપરાંત તેમના બેંક અને લોકર પણ સીઝ કરવાની કાર્યવાહી એસીબી હાથ ધરી છે. મહત્વનું છે કે તેમની તપાસ ચાલી રહી છે અને તેમને ક્યાં કેવી અને કેટલી સંપત્તિનું રોકાણ કર્યું તે અંગે એસીબી હાલ તપાસ કરી રહી છે. આ સિવાય કોઈ અન્ય વ્યક્તિ પાસેથી લાંચ લીધી છે કેમ તે અંગે પણ એસીબીની ટીમે તપાસ હાથ ધરેલી છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
જ્યારે આ ગુનો બન્યો ત્યાર પછી તેઓ પોતાના સગાવાલાને ત્યાં અને ધાર્મિક સ્થળે ચાલ્યા ગયેલા તેવું તેઓના જણાવેલ છે, પરંતુ આ અંગેની ખરાઈ એ હવે પછી કરવામાં આવશે. અધિક સચિવ પોતે રિટાયર્ડ થઈ ગયેલા હતા અને તેઓ અગિયાર માસના કરાર આધારિત જે નિમણૂક આપવામાં આવે છે તે રીતે તેઓ ફરજ બજાવતા હતા, એટલે નિમણૂક તો કરાર આધારિત હતી. તેઓની અપ્રમાણસર મિલકત અંગે તેઓ પાસેથી જે કંઈ અમે આધાર પુરાવા લેતા હોઈએ છીએ કે income tax return, PAN card, Aadhaar card અને તે આધારે તમામ રીતે તેઓની તપાસ.